શ્રી વાઘેશ્વરી ધામ ઝાલભાઈની મુવાડીથી અંબાજી પગપાળા સંઘ, તાલુકા મહેમદાવાદ, જિલ્લા ખેડા. વાઘેશ્વરી ધામ ઝાલભાઈની મુવાડીથી 45 જેટલા ભાઈ ભક્તો અંબાજી મંદિરે ધજા ચડાવશે. યાત્રાધામ અંબાજી મંદિર દેશ વિદેશમાં વિખ્યાત છે, ત્યારે અનેક ભક્તો અંબાજી માતાના દર્શને જતા હોય છે. મા અંબેની અનોખી ભક્તિ મહેમદાવાદ તાલુકાના ઝાલભાઈની મુવાડીથી પણ 45 જેટલા માઈ ભક્તોને કોઈ રોકી શકે તેમ નથી. ધોમધકતા તાપમાં, કાળઝાળ ગરમીમાં પણ માઈ ભક્તો માતાજીના પ્રતિ આસ્થા અને શ્રદ્ધાને લઈ પગપાળા કરી માના ધામે આવવા માટે આતુર બન્યા છે. શ્રદ્ધામાં અનેરો વિશ્વાસ હોય છે, ત્યારે આકરો તાપ પણ તેને રોકી શકતો નથી. ઉત્સાહ સાથે 215 કિલોમીટર અંતર કાપી પગપાળા સંઘ યાત્રાએ જવા માટે તારીખ 29/5/2024 બુધવારે રવાના થયો છે. સંઘમાં ઘણા માઈ ભક્તો ચપ્પલ વગર પણ આવતા હોય છે. તારીખ 3/6/2024 સોમવારના રોજ અંબાજી પહોંચી માતાના મંદિરે માઈ ભક્તો ધજા ચડાવી, પૂજા અર્ચના કરી મા અંબાના આશીર્વાદ મેળવે છે અને ધન્યતા અનુભવે છે. આ સંઘ દર વર્ષે ઉનાળાના આકરા તાપમાં પગપાળામાં અંબાના ધામમાં આવતો હોય છે.